રાધનપુર નર્મદા કચેરીમાં ફરજ બજાવતા કિશનભાઈ આર ચૌધરી અને નિર્માણભાઈ પ્રજાપતિ રાધનપુર નર્મદા ખાતેથી અન્ય જગ્યાએ બદલી થતા ભવ્ય માનભેર વિદાય સમારંભ નર્મદા કચેરી રાધનપુર ખાતે યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ નર્મદા નિગમની કચેરી ખાતે ઘણા સમયથી ફરજ બજાવતી અને ખેડૂતોના દિલ જીતના કિશનભાઈ આર ચૌધરી અને નિર્મલભાઈની રાધનપુર નર્મદા નિગમ કચેરી ખાતેથી અન્ય જગ્યાએ બદલી થતા નર્મદા નિગમના અધિકારી દ્વારા અને ખેડૂતો દ્વારા તેમનો માનભેર વિદાય સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ખેડૂત, નર્મદાના અધિકારીઓ, નર્મદાના કોન્ટ્રાક્ટર અને અન્ય મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રાધનપુર સાંતલપુર વિસ્તારની અંદર સારી કામગીરી કરનાર ખેડૂતોના દિલ જીતીને બંને અધિકારીઓને માનભેર વિદાય આપી હતી. તેમની કામગીરીને બિરદાવવામાં આવી હતી. આ પ્રસંગે નર્મદાના અધિકારીઓ અને ખેડૂતો દ્વારા સારી કામગીરી કરનાર કિશાનભાઈ ચૌધરી અને નિર્મળભાઈ પ્રજાપતિને બિરદાવવામાં આવ્યા હતા. સારી કામગીરી કરવા બદલ તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. આ પસંદગી નર્મદા નિગમ રાધનપુર ખાતે ફરજ બજાવતા અધિકારી કૌશિકભાઈ સથવારા અને દિવ્યાંગ ચૌધરી અને ડીજે પ્રજાપતિ અને એનઆર પરમાર અને એનઆર પ્રજાપતિ અને અન્ય નર્મદા નિગમના અધિકારી અને કોન્ટ્રાક્ટર અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. માનભર વિદાય સમારંભ યોજાયો. આ પસંદગી કોન્ટ્રાક્ટર લક્ષ્મણભાઈ આહિર, કોન્ટ્રાક્ટર ધનાભાઈ આહિર, પેદાશપુરાના પૂર્વ સરપંચ લાઘુજી ઠાકોર, અબિયાણા સરપંચ વીરાભાઈ આહિર અને પૂર્વ કર્મચારી પાલાભાઈ મકવાણા અને મહંત સાહેબ અને સુતરિયા સાહેબ અને અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. Bureau report Ramjibhai Raygor.
અમારા સાહેબ, અમારા ગુરુજી એવા મહંત સાહેબ તથા સ્ટાફ મિત્રો, કિશનભાઈ મારી જોડે ત્રણ વર્ષ સુધી ડિવિઝન વન બાય વનમાં મારી જોડે નોકરી કરેલી અને એમને એસઓ તરીકે સાથે સાથે ડીવી તરીકે પણ ખૂબ જ ઉમદા કામગીરી કરેલી છે. એમને સૂચના ઓછી આપવી પડતી હતી, એ એમની મેળે જ કોઈ પણ પ્રશ્ન ખેડૂતનો હોય કે પછી કોઈ પણ આપણો વિભાગનો પ્રશ્ન હોય તો જાતે સોલ્વ કરવો, કોઈ પણ માહિતી હોય, જે પણ હોય એમના લેવલે એમને કામગીરી ઘણી ઉમદા કામગીરી કરેલી છે. હવે નવી જગ્યાએ જઈ રહ્યા છે તો એ જગ્યા પર આવી પણ ઉમદા કામગીરી બજાવે એવી એમની પાસે આપણે આશા રાખીએ છીએ.
ચૌધરી અને નિર્મલ પ્રજાપતિ બંને માણસોને સૌપ્રથમ તો એમની માંગેલી જગ્યાએ સ્વવિનંતીથી બદલી થઈ છે એ બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બરોબર. હવે જેમ આજે તમે જોયું કે નવા કિશનભાઈ હાજર અને છ છ વર્ષ થઈ ગયા ને અહીંયા છ વર્ષમાં અહીંયા ઉપસ્થિત જે લોકો છે ખેડૂતો અને આપણો, એના પછી તમે અંદાજ લગાવી શકો છો કે તમે જો કામગીરી એટલી નિષ્ઠાથી કરો તો સો ટકા તમારી નામના વધે. પગાર તો સરકાર આપે જ છે, પણ આપણે જે કમાવાનું છે એ ફક્ત આ નામના કમાવાની છે. તમારી કામગીરી ખરેખર આપણી કામગીરી એવી છે કે ખેડૂતલક્ષી છે. ખેડૂતોના છેડા સુધી જો તમે પાણી પહોંચાડ્યું, દરેક ખેડૂતને સંતોષ આપ્યો, તો એમનો જે આત્મસંતોષ હશે એ ફાયદો તમને મળવાનો છે.
બંને ખરેખર દિલથી કામ કરેલું છે, એનું જે પરિણામ છે કે આજે આટલો પબ્લિક અહીંયા આવેલી છે. એવી જ હું દરેકને વિનંતી કરું છું કે ખરેખર આવી કામગીરી કરશો તો ખરેખર સારું રહેશે. આપણને સરકાર પગાર પણ આમના માટે કામ કરશું તો આપણને ઘણો ફાયદો થશે.
ખેડૂત મિત્રો અને તમામ સ્ટાફ મિત્રોને આ કિશનભાઈ તેમજ નિર્મલભાઈની વિદાય સમારંભના પ્રસંગમાં હાજર રહેવા બદલ ખૂબ ખૂબ આભાર. સૌપ્રથમ તો હું જ્યારે કૃષિનો ચાર્જ લીધો ત્યારે નિર્મલભાઈનો કોન્ટેક્ટ થયો એ સમયે.
હું દિલથી આભાર વ્યક્ત કરું છું. શરૂઆત તો નિર્મલભાઈની વાત કરીએ તો નિર્મલભાઈ શરૂઆતમાં મારા સબ ડિવિઝનમાં જ એમનો પરિચય થયેલો. એ લગભગ હું જ્યારે બે હજાર એકવીસમાં ડિવિઝન ચોવીસ બાય સબ ડિવિઝન ચોવીસ બાય ત્રણમાં હાજર થયો, એ મારા સ્ટાફમાં જ નોકરી કરતા હતા, ત્યાંથી જ શરૂઆતમાં પરિચય થયો. એમની શું કહેવાય.
કે આમ કહેવાય એવા શબ્દો નથી, કારણ કે આપણા તાલુકામાંથી આવા બે હીરા અહીંથી બદલી કરીને જાય છે એટલે આપણને ખૂબ જ ખોટ છે. કારણ કે રાત ને દિવસ આ કામ નર્મદાના કેનાલ વિશે રાતે.